આવજી આવનારી પેઢીને પણ મજૂરી કરવી પડશે. આ મજૂરીમાંથી બહાર નીકળવું હશે તો આપણે નવી પેઢીને ભણાવવી પડશે, શિક્ષિત બનાવવી પડશે અને એ શિક્ષિત બનશે તો જ આપણું ભવિષ્ય સુધરવાનું છે. આપણા ડાયલાઓ ભણ્યા નહીં તો આપણે મજૂરી કરવાનો વારો આવ્યો. હવે આપણા છોરા નહીં ભણે તો એને હોય મજૂરી કરવાનો વારો આવશે. એટલે એક વાત નક્કી રાખજો, આશ્રમ ન મળે, જગ્યા ન મળે, સ્કૂલ ન મળે તો અમારો સંપર્ક કરજો. કોઈને કોઈ જગ્યાએ એ છોકરાઓનું ભણવાનું અમે આયોજન કરી આપશું. પણ બાળકોને ભણાવવાનું મનમાં નક્કી રાખજો. તમારા ગામમાં શિક્ષક ના આવતો હોય, તમારા ગામમાં સ્કૂલ બંધ થઈ ગઈ કે એવો ભાઈ પ્રશ્ન હતો વચ્ચે, તમે બધા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવો નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો હોય યાદ કરજો, અમે તમારી સાથે જ છીએ. અને અહીંનો સર્વાંગી વિકાસ થાય આ સમાજનો, એના માટે અમે સતત પ્રયત્નશીલ છે. હું ખેંગારજી યોગીને વિનંતી કરું કે ટૂંકમાં જણાવશો કે જંગલની જમીનમાં એ આપણે કેવી રીતે કરી શકીએ.